જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. મસ્ત અપડેટ આપું તમને, પછી તો કુદરત ઉપર છે બધું. હવે ખેડૂત ભાઈઓ, આજે તમને 2025ના ચોમાસા દરમિયાન આપણે કેટલી કેટલી સિસ્ટમ બનશે, કયા મહિનામાં કઈ તારીખે સિસ્ટમ બનશે તેની માહિતી આપણે આપવાના છીએ આજે. અને આપણે છેલ્લા 3-4 વર્ષથી આ ફેસબુક અને યુટ્યુબમાં અને વોટ્સઅપ ગ્રુપમાં આપણે સિસ્ટમ આપણે દર્શાવી છીએ કે એટલી એટલી બનશે. તો આ જે સિસ્ટમનો આપણે અભ્યાસ કરીને સોશિયલ મીડિયામાં આપીએ છીએ ખેડૂત ભાઈઓ માટે, આ 80% સત્યની નજીક રહે છે. એટલે ચાલો આપણે હવે આ જોઈએ કયા મહિનામાં કઈ તારીખે સિસ્ટમ બને છે એ તમને હું અહીંયા બોલીને બતાવું છું. અને જો સમય હોય તમારી પાસે તો બોલપેન અને કાગળ લઈને લખતું જવાનું, મજા આવશે, યાદ રહીએ. અથવા તો મોબાઈલમાં આ યુટ્યુબનો વિડીયો સાચવી રાખો તો પણ ચાલે. ઓલું લખેલું હોય તો મજા આવે, ગમે ત્યારે આપણે ખેતી કામ આપણે એ પ્રમાણે. આમાં શું હોય કે તમારે જોવાય, આપણે ખેડૂત છીએ, આપણે કાયમની માટે ખેતી જ કરવાની છે. એટલે આજે હું અત્યારે તમને સિસ્ટમની માહિતી આપું છું, એમાં તમારે જોતું જવાનું કે પેલી સિસ્ટમ આપણે કહ્યા મુજબ આવી, બની કે ના બની, પછી બીજી જોવાની, ત્રીજી જોવાની. એમ તમે એક બે સિસ્ટમ જોઈ લેશો કે બે ત્રણ જોઈ લેશો એટલે તમને ખ્યાલ આવી જશે. પછી જે પાછલી સિસ્ટમો હોય એ પછી એ પ્રમાણે તો આપણે સત્યની નજીક રહીએ એટલે સત્યની નજીક રહેતું હોય છે, એટલે આપણે એ પ્રમાણે પછી આગળ ખેતીમાં ચોમાસા દરમિયાન આયોજન કરી શકીએ કે આગલી સિસ્ટમનું અમિતભાઈએ કહ્યું હતું એ સિસ્ટમ બની અને ગુજરાતમાં આવી. આ જે સિસ્ટમો જે બને છે, હું અત્યારે માહિતી આપું કે આટલી સિસ્ટમ બનશે આ તારીખે આ મહિનામાં, એ સિસ્ટમ બનવાની માહિતી આપું છું. ગુજરાતમાં લેન્ડફ્લો કરશે કે ગુજરાતમાં અસર કરશે એ તો સિસ્ટમ ઉપર હશે. આ તો સિસ્ટમ કેટલી બને છે એનું તમને આપું છું. ચાલો આપણે સિસ્ટમનું જોઈએ. તો આપણે પહેલી સિસ્ટમ બનશે મે મહિનામાં 29 તારીખની આસપાસ. મે મહિનામાં 29 તારીખની આસપાસ 2025ના ચોમાસાની પહેલી સિસ્ટમ બનશે. પછી ત્યારબાદ જૂન મહિનાની 5 તારીખે એક સિસ્ટમ બનશે. પછી 14 તારીખે, જૂનમાં 14 તારીખે ફરી સિસ્ટમ બનશે. પછી જૂનની 18 તારીખે એક સિસ્ટમ બનશે. પછી જૂનમાં 29 તારીખે ફરી સિસ્ટમ બનશે. એટલે મે મહિનામાં 29 તારીખે એક સિસ્ટમ છે, જૂનમાં કુલ 4 સિસ્ટમ છે વરસાદી. હવે જુલાઈની વાત કરું તો જુલાઈમાં એક છે 9 તારીખે સિસ્ટમ અને એક છે 20 તારીખે સિસ્ટમ અને જુલાઈમાં એક છે 29 તારીખે સિસ્ટમ, એટલે કુલ 3 સિસ્ટમ જુલાઈમાં છે. પછી ઓગસ્ટમાં તમને દર્શાવું, એક 10 તારીખે સિસ્ટમ બનશે, પછી એક 14 તારીખે બનશે ઓગસ્ટમાં, અને એક 26 તારીખે બનશે. એટલે ઓગસ્ટ મહિનામાં 3 સિસ્ટમ છે. હવે સપ્ટેમ્બરની વાત કરું તમને, તો સપ્ટેમ્બરમાં એક 9 તારીખે છે અને એક 13 તારીખે છે. પછી પાછી 15 તારીખે એક સિસ્ટમ છે સપ્ટેમ્બરમાં, 13, 9 અને 15. અને ત્યારબાદ સપ્ટેમ્બરમાં 19 તારીખે એક સિસ્ટમ છે અને ત્યારબાદ સપ્ટેમ્બરમાં છેલ્લી સિસ્ટમ 30 તારીખે છે. એટલે સપ્ટેમ્બરમાં કુલ 5 સિસ્ટમ છે, 9, 13, 15, 19 અને 30, એમ 5 સિસ્ટમ. ત્યારબાદ આપણે વાત કરીએ તો ઓક્ટોબરમાં, તો ઓક્ટોબરમાં એક 11 તારીખે સિસ્ટમ છે, એક 16 તારીખે અને એક 19 તારીખે. એટલે ઓક્ટોબરમાં કુલ 3 સિસ્ટમ છે, 11, 16 અને 19 તારીખની. ત્યારબાદ નવેમ્બરની વાત કરીએ તો નવેમ્બરમાં 13 તારીખ લગીનની આપણે સિસ્ટમ દર્શાવી છે, એટલે એક સિસ્ટમ એમાં આપણે બતાવે છે. હવે આપણે જોવાનું એ રહ્યું કે આટલી આટલી સિસ્ટમો જે બનવાની છે દરિયામાં ચોમાસા દરમિયાન, એમાંથી આપણે ગુજરાતને કેટલી સિસ્ટમ લાભ આપે, બરાબર છે. આપણે દર વખત આપણે આપીએ છીએ તો એ સત્યની નજીક રહે છે. આમાં કાંઈ સવાલ કરવાની જરૂર નથી, બરાબર, કારણ કે આપણે આ લોંગના આપણે મોડલ દ્વારા અભ્યાસ કરીને તમને આપ્યું છે. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.